ખિદમત એ ખલ્ક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 160 ખતના અને 100 મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ નખત્રાણા લુહાર સમાજવાડી ખાતે ખિદમત એ ખલ્ક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખતનાનો ત્રીજો કેમ્પ રાખવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ હાજી રફીકભાઈની યાદીમાં જણાવાયું હતું કે સવારના 8થી 3 સુધી 160 ખતના કરવામાં આવી હતી અને મેડિકલ ચેકઅપ કેમ્પ 100 લોકોએ લાભ લીધો હતો અને ચા નાસ્તો અને શરબતની વ્યવસ્થા રાખવામાં આવી હતી. તેમજ આ ટ્રસ્ટમાં રમઝાન માસમાં દરેક નખત્રાણા સરકારી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં રોજેદારને સહેરી ટિફિનની વ્યવસ્થા કરવામાં આવી હતી તથા બ્લડ ડોનેશન કેમ્પ, રાહત દરે એમ્બ્યુલન્સ પણ ચલાવવામાં આવે છે અને વ્હીલચેર, વોકર વગેરે જે દર્દીને જરૂર હોય તે આપવામાં આવે છે. આની જહેમત ખિદમત એ ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ, હાજી દાઉદ કુંભાર, ઉપપ્રમુખ હાજીગની કુંભાર, પૂર્વ પ્રમુખ સલીમભાઈ લુહાર, સિકંદર લંઘા, હુસેન ખત્રી, આરિફ સમા તેમજ ઈશાકભાઈ કુંભાર, ગુલામ રાયમા, જુણસ કુંભાર, યાકુબભાઈ ખત્રી, સુલતાન ચૌહાણ, સુલતાન ગરાસિયા, મુસ્તાક લુહાર, અબ્દુલભાઈ તુરિયા, કાદર લુહાર તેમજ નખત્રાણા મુસ્લિમ સમાજના અગ્રણી હાજી મામદ રાયમા, હાજી હારૂન લુહાર, હાજી મુસા કુંભાર, હાજી અદ્રેમાન રાયમા અને મેડિકલ કેમ્પમાં ખૂબ સારી સેવા આપતા ધ્રુવ જોશી સીએચઓ, કાંતિ સીજુ એમપીએચડબલ્યુ, સુલેમાન એ પિંજારા તાલુકા હેલ્થ સુપરવાઇઝર નખત્રાણા તેમજ 3 વર્ષથી ખતના કેમ્પ સેવા આપતા ડોક્ટર મુસ્તકીમભાઈ ખલીફા બહુ સારી મહેનત સેવા આપે છે. અને આ કેમ્પમાં આવેલ તમામ તાલુકાઓથી મહેમાન તરીકે આવેલ અગ્રણીઓ, આગેવાનો, ડોક્ટર્સ, નખત્રાણા યુવાનો અને ખિદમત એ ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓનો તહે દિલથી પ્રમુખ રફીકભાઈ કુંભાર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આવો જ પ્રેમ અને સહયોગ આપતા રહેજો અને આવા જ સારા કાર્ય કરતા રહેજો એવી માલિક પાસે દુઆ તેમજ મોટી સંખ્યામાં આવ્યા તે બદલ ફરીથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો એવું મીડિયા ઇન્ચાર્જ કાદરભાઈ લુહારે જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.